જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ નિહાળી રહ્યા છો ધ્રંગ ગામના મેકરણ દાદાનો મેળો, જે આ વખતે 2024માં યોજાઈ ગયો. મિત્રો, આ મેળો ધૂમધામથી ઉજવાય છે. ધ્રંગ ગામની અંદર જે શ્રી મેકરણ દાદાનું મંદિર આવેલું છે, તે ધ્રંગ ગામની અંદર શરૂઆતમાં જ્યારે પણ મેળાની શરૂઆત થતી હોય છે ત્યારે આ રીતે ધૂમધામથી આજુબાજુના ગામના લોકો અહીં આવતા હોય છે.
મિત્રો, આપ જોઈ રહ્યા છો, આ છે ધ્રંગ ગામનું મેકરણ દાદાનું મંદિર છે અને ભવ્યતા ભવ્ય મંદિર આ ધ્રંગ ગામની અંદર આવેલો છે, જે ભુજ તાલુકાનું ધ્રંગ ગામ આવેલું છે, ત્યાંનું આ મંદિર છે.
મિત્રો, મેકરણ દાદાના બધા દર્શન પણ કરે છે. દર્શન કર્યા પછી આજુબાજુમાં બધે જઈ અને લોકોને કહેતા હોય છે કે મેકરણ દાદાનો મેળો એટલે અલૌકિક મેળો છે.
હવે આ મંદિરની અંદર મેકરણ દાદાએ આ જગ્યા ઉપર 1786માં શનિવારના દિવસે સમાધિ લીધી હતી અને એની યાદમાં તમને હું બતાવીશ, સરસ મજાનો અહીં મેળો ભરાય છે અને લોકો આ મેળામાં ઉમટી પડતા હોય છે.
મિત્રો, શ્રી મેકરણ દાદાએ આજથી 1786માં વિક્રમ સંવત 1786 શનિવારના રોજ મેકરણ દાદાએ આ ધ્રંગ ગામની પવિત્ર જગ્યા પર એમણે સમાધિ લીધેલ હતી.
ઘણા બધા લોકો, સમજી લો ને કે હજારો લાખોની સંખ્યામાં આ મેળાની અંદર આ મેળાનો લાહવો લેવા માટે અહીં આવતા હોય છે.
મિત્રો, મેળાની મોજ કંઈક અલૌકિક હોય છે. એ તો જેણે આ મેળાની મોજ લીધી હોય એને જ ખબર હોય.
મિત્રો, આ સરસ મજાનો જે લાવો છે એની પાછળ આ મેકરણ દાદાની જે તપસ્યા હતી એનો જ આ એક જેને કહી શકાય ને કે આ તપબળ છે એ મેકરણ દાદાનું.
આજુબાજુના ગામના લોકો જેમ કે લોડાઈ, જવાહરનગર, ખેંગારપર, ઉમેદપર, ઢોરી, સુમરાસર, કુનરિયા, કોટાય અને આ બાજુથી રતનાલ, ધણેટી, આ બધા ગામના લોકો અહીં ભેગા થાય છે.
હવે વાત કરીએ મેકરણ દાદાની, તો મેકરણ દાદાનો જે જન્મ છે એ ખોંભડી ગામમાં થયો હતો. અમને તેમના જે પિતા હતા એ હરદોજી હતા અને તેમના માતાનું નામ પબાબા હતું, એટલે પબાબાઈ એમ.
મેકરણ દાદાના મેળાની જે મોજ હોય છે એ મિત્રો 2 દિવસની હોય છે. અહીં સરસ મજાના ભોજનનું પણ આયોજન કરવામાં આવે છે.
તો એમના જે દીકરા એટલે કે આ સંત મેકરણ દાદા, જે આપણે ઓલિયા પુરુષ તરીકે ઓળખીએ છીએ એમ, એમનો જે ઇતિહાસ છે, ખોંભડી ગામથી આપણે મા આશાપુરાની ત્યાં જાય છે અને મા આશાપુરા એમને એક સરસ મજાનું એક ત્રિશૂળ આપે છે અને ત્રિશૂળ એ લઈ અને તે જુનાગઢ બાજુ જતા રહે છે અને ત્યાંથી 12 12 વર્ષે બધી જગ્યાએ તપસ્યા કરતાં કરતાં જંગીથી પછી લોડાઈ આવે છે અને લોડાઈ ગામમાં પણ 12 વર્ષ એ ધૂણો
બધા ગામોના યુવાનો ભેગા થઈ અને સરસ મજાના ભોજનની વ્યવસ્થા પણ કરે છે. લોકોને ખૂબ પ્રેમથી ભોજન અહીં ખવડાવે છે અને લોકો ખાય પણ છે. મિત્રો, અહીંનું જે આયોજન છે એ મંડળ અલગ અલગ જે બનાવેલો હોય એના દ્વારા અથવા અમુક યુવાનો દ્વારા, એ આહિર યુવાનો દ્વારા આ કામને એ બીડુને એ ઝડપી લેતા હોય છે અને સરસ મજાનો અહીં આયોજન કરવામાં આવતું હોય છે.
ધખાવે છે અને ત્યાંથી તેઓ આપણે ધ્રંગ આવી જાય છે. તો મિત્રો, અહીંયા ધ્રંગનો પણ તમને એક નજારો સરસ મજાનો તમને બતાવીશ.
મિત્રો, જો મેકણ દાદાની વાત કરીએ તો આજથી 250થી 300 વર્ષ પહેલાં મેકણ દાદા પાસે એક કૂતરો અને બીજો એક ગધેડો, જેને કહેવાય છે લાલિયો અને મોતિયો, આ બે જે પ્રાણીઓ છે એ મેકણ દાદા એમની સાથે ને સાથે રાખે.
મિત્રો, આ સામે તમે જે જોઈ રહ્યા છો જેને કહેવાય છે કચ્છનું રણ, એટલે કે કચ્છનું મોટું રણ. હવે આ રણ જે આવેલું છે તે મેકરણ દાદા જ્યારે ધ્રંગ ગામની અંદર આવે છે ત્યારે આ રણની અંદર સૂકો ભટ્ટ હોય છે અને રણની અંદર જે તરસ્યા ભૂખ્યા માણસો હોય છે એના માટે મેકરણ દાદા ખાવાની વ્યવસ્થા કરે છે. મિત્રો, તમે રણને પણ જોઈ શકો છો, એટલે કે એમની પાસે એક લાલિયો,
મિત્રો, આપ અહીં જોઈ રહ્યા છો જે રણ દેખાય છે સામે, એ રણની અંદર અહીં મેકરણ દાદા એ લાલિયો એટલે ગધેડા ઉપર પાણી ભરી અને જે રોટલાઓ ઘડી અને દૂર સુધી આ રણમાં એ જતા હતા અને જ્યાં પણ ભૂખ્યો માણસ મળે એને એ ખવડાવતા.
જેને કહેવાય ગધેડો, લાલિયો એટલે ગધેડો, અને બીજો કૂતરો એટલે કે મોતિયો. આ બંને જે પ્રાણીઓ હતા, મૂંગા પ્રાણીઓ, એ મેકરણ દાદાએ પાળ્યા હતા અને તેઓ આ રણની અંદર એ બંનેને કાવડમાં દાખલા તરીકે લાલિયો એટલે ગધેડો, એના ઉપર પાણીનો માટલો રાખી દેતા અને કૂતરો છે એના ઉપર એક કોથળી રાખતા અને એનામાં રોટલી ને એવું બધું રાખતા.
મિત્રો, એટલા સુધી પણ કહેવાય છે કે મેકરણ દાદા એ લાલિયા અને ગધેડાને, એક કૂતરાને ગધેડાને અહીંથી કહેવામાં આવતું કે તમે ભુજ જાઓ અને ત્યાંથી સામાન લઈને પાછા આવી જાઓ, તો એ કૂતરો અને ગધેડો એ બંને ધ્રંગ ગામથી નીકળતા અને ભુજ સુધી આવતા અને સામાન લઈ અને પાછું એ ધ્રંગ ગામની આવી જતા હતા.
અને તેઓ આ રણની અંદર તમે જોઈ શકો છો મિત્રો, અફાટ રણ છે. ધ્રંગથી આ બાજુ અફાટ રણ આવેલો છે. એ રણમાં એ મેકરણ દાદા લાલિયાને અને મોતિયાને, એટલે કૂતરા અને ગધેડાને મોકલતા અને ભૂખ્યા અને તરસ્યાને ત્યાં પાણી પીવડાવવા અને ખવડાવવા જતા એમ.
મિત્રો, એ મેકરણ દાદાનો ઇતિહાસ કાંઈક અનેરો છે. મિત્રો, મેકરણ દાદાના આ મેળાની અંદરની જે અલૌકિક મોજ છે એ તો મિત્રો જે જોવા માટે આવે એને જ અને ખ્યાલ આવે કે ખરેખર જે મેકરણ દાદાએ કામ કર્યું છે અને ત્યાં જે સમાધિ આવેલી છે એ 12 જણાની સમાધિ છે.
મિત્રો, આ લાલિયો અને જે મોતિયો છે એ ભુજથી પણ ખાવાનું ત્યાંથી લઈ આવતા એમ. તો મેકરણ દાદાનો માનવ પ્રત્યે પણ પ્રેમ એટલો જબરદસ્ત હતો અને પ્રાણીઓ પ્રત્યે પણ એમનો જબરદસ્ત પ્રેમ હતો મિત્રો.
એ વખતે 12 જણા અહીં સમાયા છે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આ ધ્રંગ ગામનો નજારો, જે મંદિર છે મેકરણ દાદાનું.
એ આજથી 250-300 વર્ષ વિક્રમ સંવત પૂર્વેની અહીં વાત કરી રહ્યો છું.
અહીં આજથી સમજી લો કે વિક્રમ સંવત 1786માં આ મંદિરની અંદર જે મંદિર છે એની અંદર આપણે મેકરણ દાદાએ સમાધિ લીધી હતી વિક્રમ સંવત 1786માં, અને શાયદ શનિવારનો દિવસ હતો.
મિત્રો, આ ધ્રંગ ગામનો જે મેળો છે એ મેળોની અંદર બધા જે પ્રાંતના લોકો છે, બધા જ જાતિના લોકો છે એ મેકરણ દાદાને માનતા હોય છે.
એ દિવસે આ જગ્યા ઉપર મેકરણ દાદાએ સમાધિ લીધેલ હતી.
અહીં એ લોકો આવતા હોય છે અને ભગવાનના એટલે કે મેકરણ દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવતા હોય છે. મિત્રો, આપ અહીં પણ જોઈ રહ્યા છો, જોઈ લો. આ મેળાની અંદર એક મલનું પણ આયોજન કરવામાં આવે છે, જે અહીં આપ જોઈ શકો છો, બહુ જોરદાર છે.
મરી વેંદા માડવા પખિયા રોંદા ભલે જા. ચાર ગાલ તે થયા મરી વેંદા માડુ ચાર નોંદા થયા નામે ઉયો યંગ છોકરા ચાંગ છી થઈ ઉપાધિ દાદા. હા, ખબર છે લે કોણથી માડું કે કેડો તો છે બાકી ભલે જમાર સદી નીકળી વઞે. દાદો મેકણ કે જીઓ તો એડો જીઓ શેર મથિયો સકર જેડા શેણ મરી વેસા માડવા રોંધા ભલે જાવે તો દોસ્ત હિન દુનિયા મથે તું તબીબ ધનમાં. દોસ્ત હિન દુનિયા મથે તું તબીબ ધનમાં.
મિત્રો, અહીં મેળાની જે મોજ છે એ આપ જોઈ રહ્યા છો. મિત્રો, ઠેર ઠેર ટીચુડા છે, એનો પણ લાભ, એનો પણ લુત્ફ ઉઠાવી રહ્યા છે. આપ અહીં જોશો કે પબ્લિક એટલી બધી છે અને કે લોકો જોઈ અને આનંદ આનંદ થઈ જાય છે અને ખરેખર એ દાદાની દુઆથી જ શક્ય છે. તો જુઓ આપ.
જના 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 જના.
મરી વરી મરી શકતે દાદા.
સફળ આ જગતની સડકો જાતી એક જ દ્વારિકા એક દુનિયા में આયા અમે ગોવિંદ રે તમે રમવા આવો મારા દ્વારી. તું સીધો જમાનો ગાલ્યો. જગતની સડકો જાતી એક જ દ્વારિકા.
આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આપણે બધાનું સપનું હતું રામ મંદિર, એ સાકાર થયું છે ત્યારે હું આ તાળીઓ પડાવવાનો ટેવાયેલો નથી, પણ આજે એમ થાય કે ભગવાન રામનું ભવ્યાતિ ભવ્ય મંદિર થયું છે તો આપણે બધા તાળીઓથી.
તો મિત્રો, આપે જોયો ધ્રંગનો મેળો, એકદમ અલગ મેળો હતો. મિત્રો, તો તમે વિડીયો છે એ જોતા રહેજો, વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર પણ
કરજો. અને મિત્રો, મેકણ દાદાના જે ચાહિતા છે એ લોકો સુધી આ મેળો, જે આ વિડીયો છે એમની સુધી પહોંચાડજો. આપ સૌએ જે આ વિડીયો નિહાળ્યો છે એ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, આપ સૌનો ધન્યવાદ. Technical Ahir Guruમાં આપ સૌ આવનાર વિડીયો જોતા રહેજો એવું આપ સૌ પાસેથી અરજ કરું છું. ધન્યવાદ, આભાર.